ભાવનગર મહાનગરપાલિકાની સ્ટેન્ડિંગ કમિટીની બેઠક મળી હતી, જેમાં 22 દરખાસ્તોને સર્વાનુમતે મંજૂર કરવામાં આવી હતી. ભાવનગરમાં અંદાજે 1.75 કરોડના ખર્ચે વિકાસના કામો કરવામાં આવશે. આ ઉપરાંત ફાયર સ્ટેશનો બનાવવામાં રહ્યા છે, ત્યારે વધુ ફાયરના સાધનો સંદર્ભે ખરીદી માટે ટેન્ડરિંગ કરવા માટે કહેવામાં આવ્યું છે. તેમજ વિવિધ વિસ્તારમાં વોટર લાઇન અને ડ્રેનેજ લાઇન અપગ્રેડેશન કરવા માટેનું કામ પણ સ્ટેન્ડિંગ કમિટી દ્વારા મંજૂર કરાયું છે. આ ઉપરાંત અધ્યક્ષસ્થાને ડોર ટુ ડોર કલેક્શન કરવામાં આવી રહ્યું છે તે એજન્સી ઓમ સ્વચ્છતાને 3 કરોડ 90 લાખની પેનલ્ટી કરવામાં આવી છે. આમ ડોર ટુ ડોર કલેક્શન કરતી એજન્સીને 3 કરોડ 90 લાખની પેનલ્ટી કરવાનો મોટો નિર્ણય કરવામાં આવ્યો છે. જ્યારે ફાયર વિભાગની વાત કરવામાં આવે તો હાઈરાઇઝ બિલ્ડિંગમાં આગ બુઝાવવા માટે સીડી સહિતના સાધનનો અભાવ છે, તેમ છતાં મહાનગરપાલિકા હાઈરાઇઝ બિલ્ડિંગને મંજૂરી શા માટે આપે છે? ત્યારે હાઈરાઇઝ બિલ્ડિંગમાં જો કોઈ દુર્ઘટના સર્જાય તો આ માટે જવાબદાર કોણ, તેવો પ્રશ્ન ઉપસ્થિત થાય છે.
હા, એટલે એનજીઓ છે રાજકોટમાં, પણ અક્ષય પાત્ર નથી, કોઈ બહારની સંસ્થા છે બીજી.
રેટ સેમ જ. ઈ સર અક્ષય પાત્ર આપે છે, એનો 10 રૂપિયાનો ભાવ છે અને આપણો 5.45નો છે સર, સ્ટેટ રેટ.
અક્ષય પાત્ર. એ કરવું હોય તો શું થઈ શકે? એ કરવું હોય તો શું થઈ શકે?
સ્ટેટમાં ટેન્ડર પ્રોસેસ.
ક્યારે કરશો?
સર, અમે પ્રોસેસ સ્ટાર્ટ કરી દઈશું.
ને હેલ્થ માટે, આરોગ્ય માટે વાપરી શકીએ એવી બીજી આના સિવાયની, આજે 5 રૂપિયા આપણને સરકાર આપે છે આના સિવાયની.
એ તો સર આઈઈસીની ને જે પ્રોગ્રામ હોય ને એ બાબતની.
પણ પૂછે એનો ટાઈમ સેમ છે કે ડિફરન્ટ છે આંગણવાડીનો, સ્કૂલનો?
ડિફરન્સ છે થોડો.
તો અક્ષયપાત્રવાળાને પણ પૂછી લેજો કે અમે વિચારીએ છીએ તો તમે લોકો એગ્રી છો, કઈ રીતે કરશો?
હા હા, તો બે હારે વાત કરી લઈએ.
મહાનગરપાલિકાની સ્ટેન્ડિંગ કમિટીની આજે મિટિંગ મળી હતી, જેમાં 22 તુમારો મૂકવામાં આવ્યા હતા. જે 22એ 22 તુમારો સર્વાનુમતે મંજૂર કરવામાં આવ્યા છે. આગામી દિવસોની અંદર ભાવનગર મહાનગરપાલિકા દ્વારા આ સ્ટેન્ડિંગ કમિટીની અંદર 1 કરોડ ને 73 લાખના ખર્ચે વિવિધ કામો થવાના છે, જે પાયાની સુવિધાઓમાં વધારો કરવાનો છે, જે સેવાઓ આપી રહ્યા છે એને સ્ટ્રેન્થનિંગ કરવા માટેનું કામ આ સ્ટેન્ડિંગ કમિટીની અંદર કરવામાં આવ્યું છે. ખાસ કરીને જે રીતે ભાવનગર મહાનગર ફાયર બ્રિગેડ વિભાગ જે રીતે સ્ટ્રેન્થન થઈ રહ્યો છે, જે રીતે સ્કિલ બેઝ સ્ટાફને રાખીને અલગ અલગ જગ્યાએ ફાયર સ્ટેશનો બનાવવામાં આવી રહ્યા છે. ભાવનગર મહાનગરની અંદર કોઈ ઘટના ફાયરની ન બને અને જે બની રહી છે એને તાત્કાલિક ધોરણે આપણે કાબૂમાં લઈ શકીએ એના માટેના ઘણા બધા કામો આપણે કર્યા છે અને દાખલારૂપ કામગીરી પણ થઈ છે. ત્યારે ફાયર વિભાગની અંદર હાલ જે સાધનો છે એમાં પણ સ્ટ્રેન્થનિંગ કરવા માટેની મેં સૂચન કર્યું છે, જેની અંદર ખાસ કરીને ફાયર વિભાગની અંદર જેસીબી ખરીદવા માટેની પણ આગળની કાર્યવાહી માટે કીધું છે. આ ઉપરાંત ભાવનગરની અંદર વિવિધ જગ્યાઓની અંદર આપણી પાણીની લાઈન અને ડ્રેનેજની લાઈન અપડેશન કરવાનું કામ પણ આ સ્ટેન્ડિંગની અંદર મૂકવામાં આવ્યું હતું. ખાસ કરીને રૂવા રવેચી ધામની જે વિરાસત આપણને વાવ મળી હતી એનું સમારકામ કરવા માટે અને આ વાવને ભાવનગરના નગરજનો આ વાવની અંદર હરવા ફરવા આવે ત્યારે દર્શન કરી શકે એના માટેના પ્રયાસો કરવામાં આવ્યા છે. ખાસ કરીને અધ્યક્ષસ્થાનેથી સોલિડ વેસ્ટ મેનેજમેન્ટ વિભાગ દ્વારા ઓમ સ્વચ્છતા જે ડોર ટુ ડોર કલેક્શન કરી રહ્યું છે એની 3 કરોડ ને 90 લાખની પેનલ્ટી કરવામાં આવી છે. સ્ટેન્ડિંગ કમિટી અને કમિશનર દ્વારા સંયુક્ત રીતે એપ્રિલ 2024થી એપ્રિલ 2025 સુધીનું આ પેનલ્ટી કરવામાં આવી છે. ભાવનગરની અંદર જે સેવાઓ નથી આપી, ટેન્ડરની જોગવાઈ મુજબ માતબાર રકમની પહેલી વખત આ સ્ટેન્ડિંગ કમિટીની અંદર આ રીતે 3 કરોડ ને 90 લાખની પેનલ્ટી લેવામાં આવી છે. આગામી દિવસોમાં સેવાઓ વધારે મજબૂત બને એના માટે થઈને પણ સૂચના આપવામાં આવી છે. જે જે ટેન્ડરની શરતોની અંદર જે નિયમો મૂકવામાં આવ્યા છે એ નિયમોનું પાલન યોગ્ય રીતે થાય એવી સૂચના અને લેખિતમાં પણ અમે આપી રહ્યા છીએ. આગામી દિવસોમાં ભાવનગર વધારે વિકાસ અને વધારે ગતિથી વિકાસ પામે અને આપણે સૌ સાથે મળીને ભાવનગરને જે જગ્યાએ છે એનીથી આગળ લઈ જવા માટેના પ્રયાસો કરીએ એવી સ્ટેન્ડિંગ કમિટીની અંદર વાત મૂકવામાં આવી હતી.